હીરા તૂટવાનું કારણ શું? કઈ મિસ્ટેક એવી થતી હોય કે હીરા તૂટતા હોય? તો પહેલી મિસ્ટેક તો એ થતી હોય હીરા તૂટવામાં કે આપણે હીરો મેળવતો હોય તો હીરો કાં તો આપણે આમ ડાઉનમાં રાખીને હીરો કાપતા હોય અને કાં તો પછી આમ અપમાં રાખીને હીરો કાપતા હોય. કાં તો એટલો આપણે ડાઉનમાં રાખ્યો હોય આવી રીતે તો હીરા તૂટવાનું કારણ એ જ હોઈ શકે, અને કાં તો આપણે હીરો અપમાં આટલો રાખીને હીરો મેક્યો હોય અને કાપતા હોય તો હીરો તૂટે. એટલે કોઈ દી આવી રીતે હીરો મેકીને કાપવાનો નહીં. આવી રીતે હીરા આવી રીતે ફોકસ લઈને તમે કાપો એટલે હીરો તૂટે અપ રાખીને, અને આવી રીતે ડાઉન રાખીને હીરો કાપો તોય હીરા તૂટે. એટલે હીરા ન તોડવા હોય તો એના માટે આ રીતે ફોકસ લેવાનું. જે આ લાઈન છે એ એકદમ ક્લીન દેખાવી જોઈએ. આમ ડાઉન નહીં રાખવાનું અને એટલું અપય નહીં રાખવાનું. એટલે એના માટે તમારે આ લાઈન ચોખ્ખી મેળવીને કાપવાની. એટલે હીરો તૂટવાનું પહેલું કારણ એ કે વધારે અપમાં નહીં રાખવાનો અને વધારે ડાઉનમાં નહીં રાખવાનો. અને એનું બીજું કારણ અને હીરો તૂટવાનું બીજું કારણ બીજું કારણ એ કે હીરો વધારે પડતો આવી રીતે ડાઉનમાં જઈને કપાતો હોય તો પણ હીરો તૂટે. હીરો હંમેશા આ હીરો કોઈ દી આવી રીતે કપાવવો ન જોઈએ. હીરો હંમેશા ફોકસમાં આ રીતે કપાવવો જોઈએ. આ રીતે ફોકસમાં કપાય તો હીરો તૂટે નહીં. અને હીરો જો આવી રીતે ડાઉનમાં કપાતો હોય તો હીરો તૂટે. તો હીરો તૂટવાનું બીજું કારણ આ કે હીરો ડાઉનમાં કપાવવો ન જોઈએ. હવે એનું હીરો તૂટવાનું ત્રીજું કારણ આ ત્રીજું ત્રીજું કારણ એ છે કે મશીનમાં પાવર કાં તો વધારે હોય તો હીરા તૂટે અને કાં તો પાવર ઓછો ઓછો હોય તો હીરા તૂટે. પાવર ઓછો હોય તો હીરો ડાઉનમાં જાય એટલે હીરા તૂટે, અને કાં તો પછી પાવર વધારે હોય તો હીરા તૂટે. તો એના માટે હીરા તૂટ તોડવા ન હોય તો એના માટે તમારે એના માટે તમારે એન્જિનિયરને બોલાવીને વોલ્ટ ચેક કરાવો, વોલ્ટ વોલ્ટ જોરાવો કે વોલ્ટ વધારે છે કે ઓછા છે. જો વોલ્ટ વધારે હોય તો પાવર ઘટાડાવો, ઓછો કરાવડાવો, અને વોલ્ટ ઓછા હોય તો પાવર વધારાવો, એને કહો કે પાવર વધારે. અને બીજું એ કે હીરો કોઈ દી ડાઉનમાં મેકો ને એકદમ આ સાઇન જે છે એટલે ચોખ્ખી દેખાય છે એવી રીતે ચોખ્ખો રાખીને મેકવો, એટલું અપ રાખવાનો અને હીરો કાપવાનો, એટલે હીરા ફાટશે નહીં, હીરા ઓછા ફાટવાનું કરશે. હંમેશા લાઈન આ હોય તો આ લાઈન ચોખ્ખી રાખવી. ટેબલની લાઈને મેકવાનો હોય તો ટેબલની લાઈન ચોખ્ખી રાખવી અને એવી લાઈન એવી લાઈને મેકીને કાપવો. ટેબલની લાઈન છે તો અહીંયા આ રીતે ચોખ્ખું કરી નાખ્યું, આ રીતે કાપવાનો. આ રીતે કાપશો તો હીરા તૂટશે નહીં અને બ્રેકિંગ એ બહુ નહીં આવે. તો કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જરૂરથી કહેજો અને વીડિયો લાઈક કરજો.